નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું નવી શિક્ષણ નીતિ 2020, એને ઇંગ્લિશમાં કહેવાય છે National Education Policy 2020, NEP 2020. એમાં જાણવા જેવા મુખ્ય મુદ્દા આપણે ટૂંકમાં ખૂબ જ નાના વિડીયોમાં આપણે જોઈ લઈશું. શિક્ષણ મંત્રાલય ભારત સરકાર એવું ખાસ એટલા માટે લખ્યું છે કારણ કે MHRD જે હતું, માનવ સંસાધન વિકાસ મંત્રાલય, એનું નામ હવે આ પોલિસી અંતર્ગત શિક્ષણ મંત્રાલય થઈ ચૂક્યું છે. આ જે ફોટોગ્રાફ છે એના અધ્યક્ષ કે કસ્તુરી રંગનનો છે, જે ઇસરોના અધ્યક્ષ હતા પૂર્વ, અને આપણા હાલના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી. એટલે આપણે આ પોલિસીનો હવે ટૂંકમાં વર્ણન જોઈએ એટલે આપણને આખું એનો ખ્યાલ આવી જશે. ઇતિહાસ જોઈએ તો શિક્ષણ નીતિ દશકાઓના અનુભવ અને અસરોનો અભ્યાસ કર્યા બાદ નવી લાગુ કરવામાં આવતી હોય છે. આ એક ઐતિહાસિક ક્ષણ છે જેમાં આપણે નવી શિક્ષણ નીતિનો ભાગ બન્યા છીએ. સૌપ્રથમ આવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઈસવીસન 1968માં શ્રીમતી ઇન્દિરા ગાંધીના સમયમાં લાવવામાં આવી હતી, જે આખા દેશને લાગુ પડે તેવી હતી. ત્યાર પછી ઈસવીસન 1986માં પ્રધાનમંત્રી શ્રી રાજીવ ગાંધીના સમયમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ લાગુ કરવામાં આવી હતી. વર્તમાનમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના સમયગાળામાં 34 વર્ષ બાદ નવી શિક્ષણ નીતિ 2020 લાગુ કરી દેવામાં આવી છે. પૂર્વ ભૂમિકા જોઈએ તો અધ્યક્ષ જે ઇસરોના છે ભૂતપૂર્વ ચેરમેન કે કસ્તુરી રંગન, જેમનો ફોટોગ્રાફ આપણે જોયો, એ એમના અધ્યક્ષ હતા સમિતિના. સમિતિએ નવી શિક્ષણ નીતિનો ડ્રાફ્ટ તૈયાર કર્યો, જેમાં સુધારા વધારા કરવામાં આવ્યા અને હાલ સરકારે 29મી જુલાઈ 2020ના રોજ નવી શિક્ષણ નીતિની જાહેરાત કરી દીધી છે. તે અનુસાર માનવ સંસાધન વિકાસ મંત્રાલયનું નામ હવે શિક્ષણ મંત્રાલય રાખવામાં આવ્યું છે. મુખ્ય મુદ્દા જોઈએ તો માતૃભાષા, ધોરણ 5 સુધી ફરજિયાત માતૃભાષા કે સ્થાનિક ભાષામાં અભ્યાસ કરાવવામાં આવશે. જો કે ધોરણ 8 સુધી ઈચ્છનીય છે, પણ ધોરણ 5 સુધી તો માતૃભાષામાં જ અભ્યાસ કરાવવાનો છે. શિક્ષણની તરહ જોઈએ તો 10+2+3 તરહ હાલ ચાલુ છે, એટલે કે SSC પછી ધોરણ 11, 12 અને પછી કોલેજ, જે હવે નવી નીતિ મુજબ 5+3+3+4 થશે. એટલે આપણે જોઈએ કે આ મુજબનું વર્ગીકરણ ડિટેલમાં જોઈએ શું છે તે. નવી તરહ મુજબ જોઈએ 5 એટલે તો પ્રથમ 5 વર્ષ નર્સરીથી ધોરણ 2ના હશે. શાળા કેમ્પસમાં જ આંગણવાડીઓ ખોલવામાં આવશે. બાળકની ઉંમર 3 વર્ષથી 8 વર્ષની રહેશે. પૂર્વ શાળા, રમતગમત, બુનિયાદી શિક્ષણ અને ધોરણ 1 તથા 2 આટલી બાબતો તેમાં આ 5 વર્ષની અંદર સમાવેશ કરવામાં આવશે. એટલે ફર્સ્ટ 5 વિશે આપણે સમજ્યા. નેક્સ્ટ જોઈએ 3, ધોરણ 3થી 5 એમાં સમાવેશ કરેલા છે. બાળકની ઉંમર 8થી 11 વર્ષ વચ્ચે હશે. એમાં સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન ધોરણ 3થી 5માં બાળકને આપવામાં આવશે, એટલે આ થઈ ગયું 3. પછી ફરીથી છે 3, એટલે કે ધોરણ 6થી 8, બાળકની ઉંમર 11થી 14 વર્ષ, જુદા જુદા વિષયોનો પરિચય તથા વ્યવસાયલક્ષી શિક્ષણ તેમને આપવામાં આવશે બાળકોને. અને એ દરમિયાન દરેક વર્ષે 10 દિવસનો ઇન્ટર્નશીપ કોર્સ જે વ્યવસાયલક્ષી બાબતનો એમને આવશે, એનાથી એ અનુભવ લઈ શકશે બાળકો. અને લાસ્ટ છે 4. 4 એટલે ધોરણ 9થી 12, સળંગ એકમ, સેમેસ્ટર સિસ્ટમ, બાળકની ઉંમર 14થી 18 વર્ષની હશે. આર્ટ્સ, કોમર્સ, સાયન્સ આ તો ખરું જ, પણ એની સાથે સંગીત, વોકેશનલ કોર્સ, રમતગમત વગેરે પણ કરી શકશે. એટલે આ થઈ ગયું 4. ઉચ્ચ શિક્ષણની ખાસ બાબતો જોઈએ. પુસ્તકીય જ્ઞાન કરતાં વ્યવહારિક જ્ઞાનનું મહત્ત્વ આવશે. બેચલરના કોર્સની અંદર જો એક વર્ષ કોર્સ કર્યો હશે તો એને સર્ટિફિકેટ કોર્સ કહેવાશે, 2 વર્ષ કર્યો હશે તો ડિપ્લોમા અને 3 વર્ષનો કોર્સ હશે તો ડિગ્રી ગણાશે. એટલે કે કોઈ વ્યક્તિ બેચલર કરતાં કરતાં વચ્ચેથી છોડી દે તો એને આ રીતના એમને ગણતરી કરવામાં આવશે. ડિગ્રી માટે મેજર અને માઇનર પ્રોગ્રામ્સ ઓપ્શન્સ પણ આપવામાં આવશે. નેક્સ્ટ, ઉચ્ચ શિક્ષણની ખાસ બાબતોની અંદર નોકરી માટે 3 વર્ષની ડિગ્રી જરૂરી થઈ જશે. રિસર્ચ માટે 4 વર્ષ છે તથા માસ્ટર્સ ડિગ્રીઓ 1 વર્ષની થઈ જશે, એટલે એમએ તથા એમફિલને રદ કરી દેવામાં આવ્યું છે, એટલે સીધા જ પીએચડી આપણે કરી શકાશે. મલ્ટિપલ કોર્સ ઓપ્શન આપેલો છે, એટલે કે સાયન્સ સ્ટ્રીમવાળા વિદ્યાર્થીઓ હાલ ફેશન ડિઝાઇનિંગ કરી શકતા નથી. હવે નવી શિક્ષણ નીતિ 2020 મુજબ મલ્ટિપલ કોર્સિસ ઓપ્શન અંતર્ગત આ કરી શકશે. ઘણીવાર એવું થાય કે સાયન્સવાળાને ઇતિહાસમાં રસ હોય તો એનો પણ કોઈ કોર્સ જોડે જોડે કરી શકશે, એટલે આ રીતે મલ્ટિપલ કોર્સ ઓપ્શન પણ આવશે. બોર્ડની પરીક્ષા ધોરણ 10 બાબત તથા 3, 5 અને ધોરણ 8ની વાત છે તો બોર્ડની પરીક્ષાઓ ચાલુ જ રહેશે 10મા 12માની, પણ પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવશે. ધોરણ 3, 5 અને 8 માટે પરીક્ષાઓ યોગ્ય ઓથોરિટી નક્કી કરવામાં આવશે, એના દ્વારા લેવામાં આવશે. દરેક તબક્કામાં સંસ્કૃત વિષય તથા વિદેશી ભાષા, તો શાળાની અંદર દરેક તબક્કે ઉચ્ચ શિક્ષણમાં સંસ્કૃત વિષય મરજિયાત એટલે ઓપ્શનલ એમને આપવામાં આવશે. 3 ભાષાની પદ્ધતિ હેઠળ વિદેશી ભાષાઓ પણ શીખી શકાશે, જેમાં કોરિયનથી લઈ અને અન્ય ઇંગ્લિશ પણ આવી જાય અને બીજી ચાઇનીઝથી લઈને અન્ય જે ભાષાઓ છે, વિદેશી ભાષા, ફ્રેન્ચ, એ બધી ફ્રેન્ચ ભાષા શીખી શકાશે. સ્વતંત્ર સ્ટેટ સ્કૂલ સ્ટાન્ડર્ડ ઓથોરિટીની રચના, દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એક આવી ઓથોરિટીની સ્થાપના કરવામાં આવશે. ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓમાં એક રેગ્યુલેટર રાખવામાં આવશે.
ડિગ્રી કોર્સ તથા યુનિવર્સિટીમાં જોઈએ તો ડિગ્રી કોર્સમાં મલ્ટિપલ એન્ટ્રી અને એક્ઝિટનો વિકલ્પનો ઓપ્શન અપાશે, એટલે કે એક સાથે 1, 2, 3 ડિગ્રીઓની અંદર આપણે એકસાથે અભ્યાસ કરી શકશું અને એક્ઝિટ પણ કરી શકશું. એમફિલનો કોર્સ બંધ, સીધા પીએચડીની વાત થઈ ગઈ. યુનિવર્સિટી પ્રવેશ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લાગુ કરવામાં આવશે. શિક્ષકો માટે લઘુત્તમ લાયકાત અને અન્ય બાબતો જોઈએ તો શિક્ષકોની તમામ જગ્યાઓ ભરવામાં આવશે. 2030 સુધીમાં શિક્ષક માટેની લઘુત્તમ લાયકાત 4 વર્ષનો integrated BEd degree course રહેશે. એટલે કે જ્યારે કોલેજની અંદર ફર્સ્ટ વર્ષમાં જાય ત્યારે જ એને છેક 4 વર્ષ, એટલે બીએસસી બીએડ થવું હોય તો એ સળંગ 4 વર્ષનો કોર્સ આખો બીએસસી બીએડ આવશે. હમણાં કેવું છે કે બીએસસી કરો પછી બીએડ કરવું કે નહીં, એટલે જ્યારે શિક્ષક બનવું હશે તો પહેલેથી જ વ્યક્તિ નક્કી હશે કે મારે શિક્ષકની લાઈન જ પકડવાની છે. ભરતી માટે ટેટ પરીક્ષા અને ઇન્ટરવ્યૂ એ પણ રહેશે, ડેમો પાઠ પણ રહેશે. શિક્ષકોને શિક્ષણ સિવાયની કોઈ કામગીરી ન અપાય. ઓનલાઈન કોર્સિસ ઉપલબ્ધ, જેનાથી શિક્ષક અપડેટ થશે. આચાર્ય માટે લીડરશીપ અને મેનેજમેન્ટ માર્ગદર્શનના કોર્સિસ આવશે. ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષકોને આવાસની સુવિધાઓ પણ આપવામાં આવશે. શિક્ષણ પાછળનો ખર્ચ હાલ જીડીપીના 4.43% રકમ ખર્ચ થાય છે, જે હવે 6% ખર્ચ શિક્ષણ પાછળ કરવામાં આવશે. વિશ્વવિદ્યાલય બાબત જોઈએ તો દુનિયાની મોટી યુનિવર્સિટી ભારતમાં કેમ્પસ સ્થાપી શકશે. યુનિવર્સિટી એક સરખા નિયમ ગ્રેડ પર આધારિત અને સ્વાયત્તતા પણ એમને આપવામાં આવશે. ગ્રામીણ વિસ્તારોમાં કોલેજ પ્રશિક્ષણનો વધારો થશે. Thank you for watching. આવા જ શૈક્ષણિક અને વહીવટી વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ Shreyash Dabar. યુટ્યુબમાં જઈ Shreyash Dabar સર્ચ કરો અથવા આ વિડીયોની અંદર સબસ્ક્રાઇબ બટન છે ત્યાં ક્લિક કરો. અહીં આપણો વીડિયો પૂર્ણ કરીએ છીએ. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ. યુટ્યુબમાં જઈ અને Shreyash Dabar ટાઈપ કરો, સર્ચ કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you very much. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ. યુટ્યુબમાં જઈ અને Shreyash Dabar ટાઈપ કરો, સર્ચ કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you very much. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ. યુટ્યુબમાં જઈ અને Shreyash Dabar ટાઈપ કરો, સર્ચ કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you very much.